ભરૂચમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રફુલ્લિત. નવ તાલુકામાં સાર્વત્રિક વરસાદ. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે રવિવારે પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે રવિવારે પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમગ્ર દક્ષિણ Gujarat સહિત ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ Gujarat ના વલસાડ, વાપી, નવસારી અને surat માં વરસાદ વરસ્યો હતો, ત્યારે ભરૂચ જિલ્લો પણ બાકાત રહ્યો નથી. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં છ મિલીમીટર, આમોદમાં એક ઇંચ, વાગરામાં બે ઇંચ, ભરૂચમાં સાત મિલીમીટર, ઝઘડિયામાં બે મિલીમીટર, અંકલેશ્વરમાં આઠ મિલીમીટર, હાંસોટમાં પંદર મિલીમીટર, વાલિયામાં સાત મિલીમીટર તેમજ નેત્રંગમાં ચૌદ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આજરોજ રવિવારે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લોકો રવિવારની રજાની મજા વરસાદ સાથે માણી રહ્યા છે. અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.